KHEDA મહારાજના મુવાડા ચેકપોસ્ટ પરથી બે દેશી પિસ્તોલ અને બે કારતૂસ સાથે ત્રણને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં ગોધરાથી જામનગર જતી બ્રેઝા કારને મહારાજાના મુવાડા ચેકપોસ્ટ પર રોકીને તપાસ કરતા ભાંડો ફૂટ્યો હતો અને તમામની ધરપકડ, દેશી પિસ્તોલ ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જતા હતા તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
સર, પિસ્તોલ સાથે કેટલાક લોકો પકડાય છે, શું હતું?
સેવાલીયા ચેકપોસ્ટ KHEDA જિલ્લા ખાતે ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ ચાલતું હતું. તે દરમિયાનમાં આજરોજ સવારના 6:30 વાગ્યાના સુમારે ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે GJ 010 GJ 10 EL 9393 નંબરની ગાડીમાં આવેલા. તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ 25(1)(a), 1 25AA, 1AA અન્વયનો એક કેસ રજીસ્ટર્ડ કરેલ છે, જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા, રહેવાસી કાલાવાડ, હુસેન ગફારભાઈ ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ, બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે. અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાયા, કેવી રીતે લાયા, કોના માટે લાયા એ અંગેની પૂછપરછ હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ આરોપીનો ગુનાહિત ઇતિહાસ અગાઉ?
આમાં આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા છે, એનો આ અંગેનો પૂર્વ ઇતિહાસ છે. તે અગાઉ આર્મ્સ એક્ટમાં પણ પકડાયેલ છે અને તે સિવાય પણ તેના ગુનાઓ છે.
હથિયાર શા માટે લઈ જતા હતા એ કંઈ જાણવા?
હથિયાર જે છે એ અગાઉ જે આ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ છે એ પણ આ હથિયારો વેચાણ કરતો હોય એટલે વેચવા માટે લઈ જતો એવો પ્રથમ દ્રષ્ટિએ રીતે અત્યારે જાણવા મળેલ છે.